જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો શિયાળાની સિઝન આવી ગઈ છે અને સરસ સરસ ખાવાનું બધાને મન થાય છે, તો આજે આપણે બનાવીએ છીએ ખજૂર બિસ્કિટ, જે ખૂબ જ હેલ્ધી છે ને નાના બાળકોને એકદમ ભાવે. ખજૂર એને આમ નથી ભાવતો, પણ આપણે બિસ્કિટ સાથે દઈએ ને તો એકદમ એને ભાવે છે બાળકોને. એટલે ખાસ આપણે આજે ખજૂર બિસ્કિટ બનાવવાના છીએ. એના માટે આપણે લીધું છે આપણે ગાયનું ઘી છે સરસ, અને આપણે લીધો છે એના માટે ખજૂર ઠળિયા કાઢી લીધા છે આપણે, અને ડ્રાયફ્રૂટનો આપણે ભૂકો કરી લીધો છે, અને આપણે મેરીગોલ્ડ બિસ્કિટ લીધા છે, જે ખજૂર બિસ્કિટમાં બહુ જ સરસ લાગે છે આ બિસ્કિટ, એટલે આપણે એ બિસ્કિટ લઈ લીધા છે. સૌ પ્રથમ આપણે ઘી મૂકશું, થોડુંક જ જોશે આમાં, જે પ્રમાણે તમે બનાવતા હોય ને એ પ્રમાણે આપણે ઘી મૂકવાનું છે. આપણે ગેસને ચાલુ કરી દઈશું. ઘી ગરમ થઈને ત્યાં સુધી આપણે રાહ જોવાની છે, પછી આપણે એમાં ખજૂર એડ કરશું. ઘી સરસ ગરમ થઈ ગયું છે, હવે આપણે એમાં ખજૂર એડ કરી દઈશું. ખજૂરને સરસ શેકવાનું છે, એકદમ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. ખજૂર થોડોક વજનવાળો હોય છે એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. થોડુંક આપણે ઘી વધી ગયું છે પણ વાંધો નહીં, આપણે જ્યારે ખજૂર એકદમ શેકાવા આવશે ને ત્યારે ઘી પી જશે એમ થોડુંક. બહુ ખજૂર પાકમાં આપણે ખજૂર પાક બનાવીએ કે ખજૂર બિસ્કિટ બનાવીએ એમાં બહુ ઘી નથી જોતું, આપણે વધી જાય તો થોડુંક ઉપરથી આપણે કાઢી લઈએ અને પછી પાછું ઉપર નાખી શકીએ. આવી રીતના આપણે શેકવાનો છે ખજૂરને. જો થોડુંક જ છે ને એટલે એકદમ મેલ્ટ થવા લાગ્યું છે અને આપણે ખજૂર સરસ મિક્સ થઈ ગયું છે. ગરમ થાય ને પછી ખજૂરને વાર નથી લાગતી મિક્સ થવામાં, જ્યારે એકદમ આપણે કડક હોય ને ત્યારે જ થોડીક વાર લાગે છે. એટલે આ રીતના જો આપણે સરસ થઈ ગયું છે ભેગું, આવું થઈ જાય ને સરસ મિક્સ ત્યારે આપણે, અને ગેસને ખાસ કરીને ધીમો રાખવાનો છે કારણ કે ખજૂર બળી ન જાય. હવે આપણું મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે, આપણે ગેસને બંધ કરી દઈશું અને આગળની પ્રોસેસમાં આપણે આને ઠરવા દેવું પડશે. મિશ્રણને આપણે આવી રીતના એક થાળીમાં લઈ લેશું.
આપણે જો સરસ મિશ્રણ એકદમ થઈ જાય ને પછી આપણે ગેસ બંધ કરી દીધો છે, એટલે એકદમ આ બળે નહીં નીચે ખજૂર પાક. આપણો જે ખજૂર બિસ્કિટ બનાવે છે ને એના માટે પહેલાં ખજૂરને આવી રીતના મિક્સ કરી લેવાનો છે. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટનો જે ભૂકો હતો ને એ બધો એડ કરી દઈશું. આમાં આપણે પિસ્તા, કાજુ, બદામ, અખરોટ એ બધો ભૂકો આપણે કર્યો છે, કારણ કે ખજૂર બિસ્કિટમાં શું આપણે જે છેલ્લે જ્યારે વાળીએ ને પેંડાની જેમ ત્યારે ડ્રાયફ્રૂટ હશે ને તો આડા આવે. આવી રીતના મિક્સ કરીને તમે નાખી દો ને એટલે જો ઘી પણ સરસ પી ગયું બધું અને બધું એકદમ સરસ મિક્સ થઈ જાય, એમ કે આપણે રોલ વાળવામાં તકલીફ ન પડે બિસ્કિટના જ્યારે આપણે વાળીએ ને ત્યારે. અને આ રીતના સરસ બધું મિક્સ કરી દેવાનું છે એકદમ. આપણે આ સરસનો જો આ મિશ્રણ હતું ને એકદમ ઠરી ગયું છે, આપણે હાથેથી અડી શકીએ ને ત્યાં સુધી આપણે ઠરવા દેવાનું છે એને. હવે આવી રીતના આપણે એક થેપલી પહેલાં તો બનાવવાની છે. આના માટે આપણે થોડું ઘી લઈ લેશું સાઈડમાં, કે ખજૂર આપણા હાથમાં ચોટે નહીં. જો આવી રીતના સરસ થેપલી બનાવવાની છે. આ ડ્રાયફ્રૂટ આપણું અંદર બધું સરસ મિક્સ જ થઈ ગયું છે, કારણ કે આપણે મિક્સરમાં ક્રશ કરી નાખ્યું હતું બધું. આવી રીતના થેપલી બનાવવાની છે અને મેરીગોલ્ડ બિસ્કીટ હોય ને એના માપની થેપલી આવી રીતના. આ એક થઈ ગઈ. હવે આપણે ડબલ પડવાળા કરવા હોય તો એ રીતના, એક પડ કરવા હોય તો એ રીતના. હું તમને બે બતાવું છું. કેશવ કહે છે કે મમ્મી આપણે ડબલ પડવાળા કરવા છે. જો આ બે થઈ ગયા, એક હજી એક મૂકશું આપણે, આ બે.
હમ સાઈડમાંથી.
અને એના માટે હજી એક થેપલી કરવી જોઈએ ને.
હમ.
કેશવને આ બહુ ભાવે.
હમ.
કેશવ શિયાળો આવ્યો ને તેદુનો કહે છે કે મારે ખજૂર પાક ખાવો મારે, બરાબર ને કેશવ?
પાક નથી ખબર.
હાલો પાક નહીં, સોરી, ખજૂર બિસ્કીટ. આપણે ખજૂર બિસ્કીટ ખાવા. આપણે સાઈડમાં પણ થોડું કોટિંગ કરી દઈશું આપણે ખજૂરથી, જે આપણે ખજૂરનું મિશ્રણ બન્યું છે ને એનાથી. અને એને આપણે અને આપણે આવું જો સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ફરતે એકદમ લગાવવા માટે આપણે ટોપરાનું જે ઝીણું ખમણ આવે છે ને એકદમ ડ્રાય, આપણે એ લીધું છે કે અહીંથી આપણે બિસ્કીટ દેખાવા ન જોઈએ, એકદમ સરસ ઉપર થઈ જવું છે. આ તૈયાર થઈ જાય ને એટલે આપણે આ ટોપરાનું જે ખમણ લીધું છે ને એમાં આપણે આને આવી રીતના રગદોડવાનું છે, આખામાં ફરતે લાગી જાય ને એવી રીતના સરસ. એટલે આ કેશવનું આપણે પેલું ખજૂર બિસ્કીટ જો સરસ તૈયાર છે આવી રીતના. આપણે એને કટિંગ કરીને પણ તમને બતાવશું કે કેવી રીતના. હવે એક થેપલી વાળું પણ તમને બતાવી દઉં કે એ કેવું થાય છે. કેશવને બે થેપલી વાળું ભાવે છે. તમે આમાં જાડા પાતળું ગમે એવું થર તમે રાખી શકો છો, એવું કંઈ નથી, આપણે જે અનુકૂળ આવે એ. કટિંગ કરીને પણ તમને હમણાં બતાવું. આ જો મેરીગોલ્ડ બિસ્કિટ એકદમ થોડાક ઓલા હોય છે એટલે આપણે કટિંગ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. એક પડવાળું આમ તો વધારે સારું, કારણ કે બહુ જાડું ન થાય ને તો કટિંગ કરવામાં વાંધો ના આવે. બે પડવારમાં તમે કટિંગ કરો ને ત્યારે તમારે થોડુંક ધ્યાન રાખવું પડે છે.
આવી રીતના રોટલાની જેમ આપણે કરી નાખવાનું છે એટલે સરસ બધી થઈ જાય. એને પણ આ રીતના આપણે રગદોળવાનું છે, આપણે જે ટોપરાનું શીણ છે ને એમાં. જો આ સરસ થઈ ગયું છે તૈયાર. આપણે બે ખજૂર બિસ્કિટ જો સરસ તૈયાર થઈ ગયા છે. હવે તમને કટિંગ કરીને હું બતાવીશ. બે વાળું થર તમે કટિંગ કરશો તો પણ સરસ લાગશે અને એક વાળું ખૂબ જ આપણે કાળજીપૂર્વક આ કરવાનું છે કામ. ઠરી જાય પછી પણ તમે કરી શકો છો, પણ આપણું મિશ્રણ સરસ ઠરી ગયું છે એટલે વાંધો નહીં આવે આપણે કટિંગ કરવામાં. કારણ કે બિસ્કિટ એક પડવાળું હશે ને તો તમારે કટિંગ કરવાની પણ જરૂર નહીં પડે, કારણ કે એકવારમાં આપણે ખાઈ શકીએ. જો આવી રીતના અંદર સરસ બિસ્કિટનું કોટિંગ છે અને આ રીતના આપણે ખજૂરનું છે. કેલા કેશવભાઈ ભગવાનને ધરશે, આપણે આપણે સોરી બિસ્કિટ છે એટલે આપણે ભગવાન નહીં ધરીએ, આપણે ખજૂર પાક બનાવશું ને એ ધર લેશું. બેમાં ખાસ ધ્યાન રાખજો તમે, નિરાતે એકદમ કરવાનું છે આપણે. કેશવભાઈ જોશે કેવું થયું છે. કેશવભાઈ થોડુંક આપણે આ રીતના કરી લેવાનું છે. આ રીતના જો સરસ તમને કોટિંગ દેખાશે બે બિસ્કિટ. એટલે આપણા તૈયાર છે ખજૂર બિસ્કિટ. ખજૂર બિસ્કિટ કરતાં પણ વાર નથી લાગતી. એટલે ખાસ કરીને આવું આપણે કંઈક કરીએ ને નાના બાળકોને અત્યારે એ બાને ખજૂર ખાય છે નાના બાળકો એમ, તો આપણે બધાનું આવી રીતના સરસ કોટિંગ તૈયાર કરી લેશું અને ઠરે ને પછી કેશવભાઈ ચાખીને કહેશે કે કેવું થયું છે. બરોબર ને કેશવ? તને બહુ ભાવે ને?
આપણે અત્યારે જ ખાઈ લઉં.
અત્યારે જ ખાઈ લેશે. શાંત થઈ ગઈ પણ કેશવભાઈ એમ કહે છે કે આપણે અત્યારે જ ખાઈ લેવું છે. તો તમે પણ જરૂરથી આ વાનગીની ટ્રાય કરજો કે ખજૂર બિસ્કિટ કેવા આપણે રેસીપી તમે જોઈ અને જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કેવા બને એ પણ અમને કમેન્ટ કરીને કહેજો. તો ખાસ કરીને જો સરસ આપણા તૈયાર છે ખજૂર બિસ્કિટ. અને અમારા આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.